ચલો વિદ્યાર્થી મિત્રો, ફરી પદાનુક્રમમાં એક સરસ મજાનો પ્રશ્ન લઈએ. વિજયભાઈ, તમારી સામે હરોળમાં કેટલાક વિદ્યાર્થીઓ ઊભા છે. કેટલા વિદ્યાર્થીઓ છે એ મને ખ્યાલ છે નહીં, પણ આ હરોળમાં આગળથી ગણતા કેનિલભાઈનો નંબર આઠમો છે. આગળથી કેનિલભાઈનો નંબર કેટલામો? આઠમો. અને આ જ હરોળમાં પાછળથી ગણતા આકાશભાઈનો ક્રમ કેટલામો છે? આઠમો છે. કેનિલભાઈનો ક્રમ આગળથી આઠમો અને આકાશભાઈનો ક્રમ પાછળથી આઠમો છે. જો આ બંને ભાઈ એટલે કે કેનિલ અને આકાશની વચ્ચે પાંચ વિદ્યાર્થીઓ હોય તો વિજયભાઈ, હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હોય?
આ હરોળમાં આપણે કેનીલનો ક્રમ આઠમો છે આગળથી અને આકાશનો ક્રમ પાછળથી આઠમો છે. એટલે 8 દુને 16, 17, 18, 19, 20 અને 21, વચ્ચે 5 એટલે 21. એટલે આપણે ગણવી તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 અને 21 બાળકો ઊભા હોય હરોળમાં.
એટલે આપણી શોર્ટકટ કઈ રીતે થઈ બેટા?
એટલે આગળથી ક્રમ વત્તા પાછળથી ક્રમ અને વચ્ચેની સંખ્યાનો સરવાળો, એટલે બધી સંખ્યાનો સરવાળો મળે.
શાબાશ. કેટલા થાય કુલ? 21. ચલો કેનિલભાઈ, તમારી માટે એક સરસ મજાનો પ્રશ્ન. એક હરોળમાં કુલ 20 વિદ્યાર્થીઓ છે. કેટલા છે? 20 વિદ્યાર્થીઓ છે. આ હરોળમાં મિતભાઈનો આગળથી ક્રમ આઠમો છે, તો પાછળથી મિતભાઈનો ક્રમ કેટલામો હશે? સમજાવો.
મિતભાઈનો ક્રમ આગળથી આઠમો છે, તો સાહેબે આપણે કહી દીધું કે કુલ સંખ્યા 20 છે, તો આપણે 20માંથી 8 કાઢીશું એટલે 12 વધશે અને 12 તો એની પાછળ ઉભેલા બાળકો છે.
ગણીને બતાવો બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12.
શાબાશ.
તો એની પાછળ ઉભેલા છે. સાહેબે તો એમ કીધું કે આ મિતભાઈનો પાછળથી ક્રમ એટલે 12 અને 1 આ 13, તો મિતભાઈનો ક્રમ 13મો હશે.
શાબાશ.